નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખેડબ્રહ્માના રતનપુરામાં મકાનની દિવાલ ધરાશાયી થતા ત્રણ બાળકો દટાયા, બેના કરુણ મોત. સાબરકાંઠા જિલ્લામાં વરસી રહેલા ભારે વરસાદ હવે યમદૂત બની રહ્યો છે. ખેડબ્રહ્મા તાલુકાના રતનપુર ગામે વરસાદના કારણે કાચું મકાન ધરાશાયી થતા મકવાણા પરિવારના ત્રણ બાળકો દટાઈ ગયા હતા, જે પૈકી બે બાળકોનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક બાળકને ગંભીર હાલતમાં ખેડબ્રહ્માની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે, જે તેની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે. કરુણાંતિકાના પગલે ખેડબ્રહ્મા મામલતદાર તથા ટીડીઓ સહિતનો સ્ટાફ દુર્ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર અ, સાબરકાંઠા જિલ્લાના ઉત્તર ગુજરાતનો મોસમનો સૌથી વધુ એકતાલીસ ટકા વરસાદ ખાબકતા ગ્રામ્ય વિસ્તારોમાં કાચા મકાનો જોખમી બની પાયા સહિત કાટમાળ તૂટવા લાગ્યો છે. ત્યારે રવિવારે રાત્રે ખેડબ્રહ્મા તાલુકામાં અનરાધાર વરસાદ વરસતો હતો, ત્યારે રતનપુર ગામના મકવાણા પરિવારની કાચા મકાનની દિવાલ ધડાકા સાથે તૂટી પડતા ઘરમાં ઊંઘી રહેલા બાળકો ઉપર કાટમાળ પડતા દટાયા હતા અને રાત્રે પરિવારજનો તથા આસપાસની મદદ માટે આવેલા લોકોએ કાટમાળ હટાવ્યો, પરંતુ દટાઈ જવાના કારણે બે બાળકના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક બાળકને ગંભીર હાલતમાં સારવાર માટે ખેડબ્રહ્માની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. મૃતક બાળકોમાં દિલીપભાઈ અમૃતભાઈ મકવાણા ઉંમર વર્ષ પાંચ, આશાબેન લલિતભાઈ મકવાણા ઉંમર વર્ષ સાત, બંને રહે રતનપુર, તાલુકો ખેડબ્રહ્મા. ઇજાગ્રસ્ત રવિન્દ્ર ખેમાભાઈ મકવાણા રહે રતનપુર, તાલુકો ખેડબ્રહ્મા. જોખમી કાચા મકાનોની દુર્ઘટના દોહરાવાની દહેશત. સાબરકાંઠા જિલ્લામાં સતત વરસાદના કારણે એકસો ઓગણત્રીસ કાચા પક્કા મકાનોને નુકસાન થયા પછી અસંખ્ય મકાનોના પાયા હચમચી ગયા છે, જેના કારણે આગામી સમયમાં ધોધમાર વરસાદ સમયે ગ્રામ્ય વિસ્તારોમાં રતનપુર જેવી દુર્ઘટના ફરીથી દોહરાવાની દહેશત છે. TV news Gujarati, Khedbrahma.